ભગવાન સોમનાથના પવિત્ર પાવન તીર્થધામમાં સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃ મોક્ષાર્થે સદભાગી યજમાનો પરમ ભગવદી જાદવભાઈ કાનજીભાઈ ડાલકી અને પરમ ભગવદી રમેશભાઈ કાનજીભાઈ ડાલકી પરિવાર આયોજિત આજે વૈશાખ સુદ દશમ ગંગા દશમીના આ દ્વિતીય જ્ઞાન સત્રમાં પધારેલા મુખ્ય આયોજક ડાલકી પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, આ નગરના અને આસપાસના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, કર્તવ્ય તથા Sadhana gold Gujarati T V channel અને Radhe Radhe official YouTube channel like subscribe કરવાના અનુરોધ સાથે આ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતનું રસપાન કરતા સૌનું ડાલકી પરિવાર વતી હાર્દિક સ્વાગત. વિનંતી કરીશ ભાગવત ભગવાનના પૂજન માટે માનની જાદવભાઈ કાનજીભાઈ ડાલકી સજોડે ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. બસો ને પાંત્રીસમાં વિવિધ ધર્મગ્રંથોના ગાનના ગુણાનુવાદ જેમના શ્રીમુખેથી ગંગાના પ્રવાહની જેમ રસભરી ધારાથી આપણને સૌને રસાસ્વાદ કરાવી રહ્યા છે એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન પરમ ભગવતી રમેશભાઈ કાનજીભાઈ ડાલકી સજોડે સંપન્ન કરે તેવી વિનંતી છે. ફક્ત ગુણગાનની ગાથા કે ભક્તિ ભજન સાથે સાથે સામાજિક ઉત્તરદાયિત્વ, ભાવિ પેઢીના અધ્યયન અને શિક્ષણની ચિંતા, સંરક્ષણ યુક્ત વિચારો, સંસ્કૃતિ અને સંસ્કારનું જતન એવા નિઃશુલ્કપણે અધ્યયનનો એક સંકલ્પ ઠાકોરજીની કૃપાથી બે હજાર અને અઢારની ભાવનગરની નારી ખાતેની શ્રીમદ્ ભાગવતની કથાના એ પવિત્ર પાવન દિવસોમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાને સ્ફુરો અને પ્રેરણા થઈ. તેથી અંકુરિત થઈ Radhe Radhe education and charitable trust. આપણે સૌ જાણીએ છીએ કે અમરેલીથી લાઠી જતા અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર દૂર કેરાળા અને ટોડા ગામની મધ્યે પચીસ વીઘા જેવા એક અતિ પવિત્ર પાવન એ પરિસરમાં ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના જે ભણવામાં હોશિયાર છે, તેજસ્વી છે, ઓજસ્વી છે, પણ નાણાંના અભાવે એ બાળક, એ વિદ્યાર્થી આગળનો અભ્યાસ પોતાની પસંદગી મુજબનો કરી શકે એમ નથી, એવા સર્વ સમાજના બાળકોને આ તથાસ્તુ વિદ્યાપીઠમાં ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં રહેવું, જમવું, ખાવું, પીવું, પુસ્તકો, યુનિફોર્મ વગેરે તદ્દન નિઃશુલ્કપણે એ બાળકને પૂરું પાડી અને એ બાળકને અધ્યયનનું જ્ઞાન અને વિજ્ઞાન પૂરું પાડવાનું, સાથે સાથે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના બે વર્ષ એટલે લગભગ સાડા સાતસો દિવસ એમણે એ તથાસ્તુ વિદ્યાપીઠમાં રહેવાનું થાય. ભણવાની સાથે વિજ્ઞાન પ્રવાહના એ અભ્યાસની સાથે આવા બાળકોને આપણા મહાકવિતા સમા ગ્રંથ એવા ભગવદ્ ગીતાના દરરોજ એ બાળકને એક શ્લોક કંઠસ્થ કરાવવામાં આવશે. આમ સાતસો શ્લોક બે વર્ષ દરમિયાન એ તથાસ્તુ વિદ્યાપીઠના પરિસરમાં અભ્યાસ કરનાર બાળકને રોજ એક કંઠસ્થ કરાવેલ શ્લોક અને એ બાળક દીક્ષિત અને શિક્ષિત થઈને તથાસ્તુ વિદ્યાપીઠમાંથી બહાર પડશે. તો આ બાળકોની સેવા, રાધાકૃષ્ણ મંદિર દેવના વિવિધ મનોરથોની સેવા, આપણે સૌ જાણીએ છીએ કે હમણાં જ એક ત્રણથી ત્રણ ત્રણ દરમિયાન એકવીસ જેટલી ગરીબ દીકરીઓનો કે જેમને પોતાનો પિતા યોગ્ય રીતે એમનો કર્યાવાર કરી શકે એમ નથી, એમના લગ્ન વિવાહનો પ્રસંગ સંપન્ન કરી શકે એમ નથી, એ એટલો શક્તિમાન નથી, એવું એક આપણું સામાજિક ઉત્તરદાયિત્વનું સેવા કર્મનું આ કામ પણ Radhe Radhe education and charitable trust Tathastu Vidyapeeth દ્વારા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નથી સંપન્ન કરવામાં આવ્યું. અને એ જ દિવસોમાં દ્વારકાધીશના મંદિરથી એક જ્યોત પ્રજ્વલિત થયેલી, જે નિત્ય અખંડ રીતે એ રાધાકૃષ્ણ દેવનું પાવન પરિસરનું આપણું પવિત્ર મંદિર એટલે એ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં જે નિર્મિત થયું છે, ત્યાં રાધાકૃષ્ણ દેવની સાથે એ દેવના દર્શન અને જ્યોતના દર્શનનો પણ આપણને રોજ લાભ મળી રહ્યો છે. હવે આમાં કઈ રીતે આપણે શું કરી શકીએ? પૂજ્ય દાદાનો હંમેશા ભાવ અને સદભાવ રહ્યો છે કે કામ ગમે તેટલું મોટું હોય, દાનની રકમ ગમે એટલી મોટી હોય, પંચોતેર કરોડ રૂપિયાનો ટોટલ પ્રોજેક્ટ તથાસ્તુ વિદ્યાપીઠનો, પણ નાનામાં નાનો માણસ પણ એમાં જોડાઈ શકે એવી ભાવના અને સદભાવના સાથે હંમેશા સહજ રીતે સૌને જોડવાનું, સૌને સાથે લેવાનું અને સૌના સહિયારા પ્રયત્નની આહુતિ આ બધા જ સેવા કર્મોમાં પૂરું પાડવાનો હંમેશા દાદાનો ભાવ રહ્યો છે. એટલે એક વિદ્યાર્થીને એક વર્ષનો આપણે એક લાખ રૂપિયા શૈક્ષણિક ખર્ચ ગણીએ તો એક વિદ્યાર્થીના બે વાલી એમ એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એક વાલી એક વિદ્યાર્થીને એક વર્ષ માટે શિક્ષણ કાર્યનો એ દત્તક લઈ શકે છે. આગામી જૂનથી આપણે ત્રણસો જેટલા બાળકોને પ્રવેશ આપી અને આ અધ્યયનનું કામ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આમ આપણે એકાવન હજાર રૂપિયાના અનુદાનવાળા છસો જેટલા દાતાઓ એવા વિદ્યાર્થીઓના વાલીઓનો એક સમૂહ આપણે સુગઠિત કરી રહ્યા છીએ. વર્ષે ફક્ત એકવાર અગિયાર હજાર રૂપિયા અને એવા પચીસો લોકોના અનુદાનથી વર્ષમાં એકવાર પચીસો લોકો અગિયાર હજાર રૂપિયાના અનુદાનથી આ વિદ્યાર્થીના શિક્ષણ ઘડતરના કાર્યના પણ સહભાગી થઈ શકે. આવા પચીસો લોકોનો પણ એક સમૂહ આપણે આ શિક્ષણ કાર્ય માટે સુગઠિત કરી રહ્યા છીએ. પાંચ વર્ષ સુધી એક વ્યક્તિ વર્ષે ફક્ત એકવીસો રૂપિયા, આમ પાંચ વર્ષ સુધી દસ હજાર અને પાંચસોનું, પાંચ વર્ષ સુધી સતત એકવીસો યા તો એક સાથે દસ હજાર પાંચસોના અનુદાનથી આ વિદ્યાર્થીના શિક્ષણ, સંસ્કૃત અને સંસ્કાર ઘડતરના કાર્યમાં આવા દસ હજાર લોકોના એક પરિવારને આપણે રાધે રાધે પરિવારના નામે સુગઠિત કરી રહ્યા છીએ. તથાસ્તુ વિદ્યાપીઠમાં નિત્ય ઠાકોરજીના વિવિધ શણગારો, નિત્ય યજ્ઞ, નિત્ય બ્રહ્મભોજન અને તથાસ્તુ વિદ્યાપીઠમાં તાજેતરમાં જ સંસ્કૃત અભ્યાસ માટે પ્રારંભ થયેલી વેદ વિદ્યાલય, આવી વિવિધ પ્રવૃત્તિઓનો સવારના સૂર્ય ઉદયથી લઈ અને સૂર્ય અસ્ત સુધીની એ પરિસરની તમામ સેવાઓમાં જો કોઈને મનોરથી તરીકે જોડાવાનો, શાંતિ થોડી રાખજો પ્લીઝ, આવનારા સૌ શાંતિથી પોતાનું સ્થાન લઈ લેશે. આમ એક દિવસની સમગ્ર સેવાઓમાં મનોરથી તરીકે જોડાવવું હોય તો એક લાખ અગિયાર હજાર અને એકસો ને અગિયારના અનુદાનથી નિત્ય મનોરથની સેવામાં આવા ત્રણસો પાસઠ લોકોને પણ આપણે એ સેવાના મનોરથી તરીકે જોડી રહ્યા છીએ. રાધાકૃષ્ણ દેવના નિત્ય શણગાર એટલે કે નૂતન વર્ષ હોય, ઉત્તરાયણ હોય, ધૂળેટી હોય, રામનવમી હોય, એક દિવસના મનોરથી તરીકે આપણે જોડાવવું હોય કે એકાદશીના મનોરથી તરીકે જોડાવવું હોય કે બ્રહ્મ ભોજનના મનોરથી તરીકે જોડાવવું હોય, યજ્ઞના નિત્ય યજ્ઞના મનોરથી તરીકે જોડાવવું હોય કે ઠાકોરજીના ધ્વજા મનોરથી તરીકે જોડાવવું હોય, આવા ઠાકોરજીના રાધાકૃષ્ણ દેવના એ મંદિરના વિવિધ મનોરથોમાં આપણે વિવિધ રીતે નાની એવી રકમથી આપણે એવા મનોરથના સદભાગી બની શકીએ છીએ. વર્ષમાં એક કરતાં વધુ વાર આપણે સમૂહગત રીતે તીર્થક્ષેત્રો અને ધર્મક્ષેત્રોમાં રાધે રાધે પરિવારના માધ્યમથી પૂજ્ય દાદાના વ્યાસાસને સત્સંગ યાત્રાનું આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષે તારીખ ચાર નવથી લઈ અને અગિયાર નવ સુધી હરિદ્વાર ખાતે આપણે રાધે રાધે પરિવાર દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આપ સૌને જાણીને વિશેષ રીતે આનંદ અને ગૌરવ થશે કે આ યાત્રામાં પાંચસો લોકોને આપણે એવા લોકોને લઈને જઈ રહ્યા છીએ કે જ્યારે એ ક્યારેય હરિદ્વાર જવા પોતાના વ્યક્તિગત એટલું સક્ષમ ન હોય, એવા વિવિધ દાતાઓના સહયોગથી અને સૌના સહિયારા સાથથી એવા પાંચસો લોકોને આપણે હરિદ્વારની સપ્ટેમ્બર મહિનાની ચાર નવથી આયોજિત થનાર કથામાં આવા પાંચસો પરિવારોને પણ આપણે જોડી રહ્યા છીએ. આગામી એકત્રીસ બારથી છ એક સુધી વડોદરાની ધરતી પર રાધે રાધે પરિવાર દ્વારા એકસો ને આઠ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજનમાં પણ પોથી યજમાન તરીકે આપણે સહભાગી થઈ શકીએ છીએ. પૂજ્ય દાદાના મુખે ગવાતા ગીતો, ભજનો, તોળ, કીર્તન, રાસ કે ગરબા, આરતી અને સ્તુતિ આપણને સૌને ગાવા અને સાંભળવા ગમે છે. એ કથા કીર્તન પુસ્તક પણ અહીં મુખ્ય પ્રવેશ દ્વાર પાસેના સ્ટોલ પરથી મળી રહે છે. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાની પણ વિનંતી કરીશ. આ બધી જ માહિતી અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર રોજ આપણને મળતો થાય એવા હેતુથી આપ સૌને વિનંતી કરું કે મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી અને એડ ગ્રુપ એવી વિનંતી કરવાથી આપણને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર, કથાની વિગતો, બેંક એકાઉન્ટની ડિટેલ, ક્યુઆર કોડ, આગામી કથાની માહિતી, દાન ભેટની વિગતો, તથાસ્તુ વિદ્યાપીઠની વિગતો, અન્ય જરૂરી માહિતી, આવા બધી જ માહિતીથી આપણે આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી માહિતગાર થઈએ છીએ અને થતા રહીએ છીએ. અન્યથા અહીં મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. ત્યાં રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરવા, એલઈડી સ્ક્રીનની આગળ પણ અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી ફૂલ નહીં ફૂલની પાંખડી, માંગે વીસ આપે ત્રીસ અને મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, આ પરમારથના કારણે મને માંગતા ન આવે લાજ. આવા શિક્ષણ, સંસ્કાર, સંસ્કૃતિ સંરક્ષણયુક્ત વિચારો, અધ્યયન અને સામાજિક સેવાના Radhe Radhe education and charitable ટ્રસ્ટના આવા સંકલ્પોમાં સૌને સહભાગી યત્કિંચિત રીતે પોતાની શક્તિ એવી ભક્તિ મુજબ એ સહભાગી થવાના અનુરોધ સાથે પ્રથમ દિવસના કથા પ્રસંગની આપણે વિડીયો ઝલક નિહાળીશું અને દ્વિતીય દિવસના કથાસત્ર પ્રારંભ પૂર્વે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, સોમનાથ દાદાના શ્રીચરણોમાં, આઈ શ્રી ખોડિયારમાંના શ્રીચરણોમાં અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનાર મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આમ શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાયી કથાનું દ્વિતીય દિવસના જ્ઞાન સત્રનું ગાન કરવા જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌને જય મા ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.